જય ગૌ માતા મિત્રો, અત્યારે અમે જ્યાં ઊભા છીએ એ ધરતી પ્રાકૃતિક મોડેલ ફાર્મ, જ્યાં ગાય આધારિત જેને આપણે કૃષિ કહીએ છીએ, જેની અત્યારે ખૂબ જ જરૂર છે. માત્ર Rajkot કે ગુજરાતને નહીં પણ સમગ્ર વિશ્વને જેની જરૂર છે. એ સમયે માત્ર ગાય આધારિત પ્રાકૃતિક ખેતી જે અહીંયા ચંદ્રેશભાઈએ ખૂબ જ સરસ મોડેલ ફાર્મ બનાવ્યું છે. તો આવો આ ફાર્મની મુલાકાત લઈએ અને ચંદ્રેશભાઈ સાથે પણ વાતચીત કરીએ. હા ચંદ્રેશભાઈ, આ આખું મોડેલ ફાર્મ શું છે એનું થોડુંક વિગતવાર સમજાવો.
આપણે મોડેલ ફાર્મની અંદર બાગાયત કર્યું છે, શાકભાજી છે લીલા અને અલગ અલગ ધાન્ય છે, ઘઉં છે.
હમ હમ
ફરતા બોર્ડરની અંદર વૃક્ષો વાવેલા છે. વૃક્ષોની અંદર ને વચ્ચે જગ્યામાં નાના વૃક્ષો વાવેલા છે અને બે જ લાઈન બાગાયતની વચ્ચે શાકભાજી કરેલા છે.
હમ
આપ જોઈ શકો છો, અહીંયા વાલોર છે, આ બાજુ કારેલા છે, આ બાજુ વચ્ચે લસણ છે.
બરાબર. હમ હમ હા.
અને આમાં ખાસ મહત્વનું એ છે, પાણીનો બચાવ આપણે ખાસ થાય છે. જે પાઇપલાઇન ફિટિંગ કરેલ છે, છોડને મોટો છોડ હોય તો ના એ રીતે બોળી આપેલ છે અને વચ્ચે ડીપ ફિટ કરેલ છે, જે વચ્ચે લસણ છે, બરોબર.
હમ હમ નાની. હા. હમ હમ હમ
અને વેલાવાળા શાકભાજી આ બાજુ સાઈડમાં છે.
બરાબર.
આ સાઈડમાં વેલાવાળા શાકભાજી છે, જેને તારની માથે આપણે વેલાવાળા લટકાવેલ છે.
હમ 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 હા હા.
એટલે વચ્ચે જે બે વૃક્ષોની વચ્ચે જગ્યા વધારે વધતી હોય છે, તેની આપણે જગ્યાનો પણ આપણે પૂરો ઉપયોગ કરી લઈએ છીએ.
બરાબર.
અને ફરતી બોર્ડરે અલગ અલગ વૃક્ષો, તમામ જાતના વૃક્ષો બાગાયત આપણે વાવેલ છે. જામફળ છે, સીતાફળ છે, દાડમ છે, ચીકુ છે, કેળા છે, પોપૈયા છે, અંજીર છે, તમામ જાતના શાકભાજી.
હમ હમ હમ
ફુલાવરથી માંડીને બધા એમ કહેતા હોય છે કે કોબીજ ફુલાવર ન થાય, પણ આપણે આગળ જોશું.
હમ હા હા, જોઈએ છો. સરસ.
આ વાલોર જોઈ શકો છો.
રોજની કેટલી અત્યારે સિઝન?
અત્યારે સિઝન પ્રમાણે અત્યારે એક બાચકો રોજ 20 કિલો 25 કિલો વાલોર ઉતરે, આ એક જ ક્યારામાંથી ફક્ત.
હા, એક જ ક્યારે?
હા, અને આપ જોઈ શકો છો અત્યારે જામફળ છે, સીતાફળ છે.
હમ હમ
બે સીતાફળની વચ્ચે 10 ફૂટ જગ્યા છે, તો વચ્ચે પણ આપણે આ કેર આપણે વાવી દીધી છે, જેથી કરીને જગ્યાનો સદુપયોગ થાય.
હમ હા હા.
અને તેની વચ્ચેના ભાગમાં આપણે લસણ વાવી દીધું છે, જે ડીપથી વાવ્યું છે, એટલે પાણીનો પણ બગાડ ન થાય.
હમ બરાબર.
આપ જોઈ શકો છો આ બાજુ સીતાફળ છે.
હમ
આ 2 વર્ષના સીતાફળ થયા છે. આમાં સીતાફળ છે, જોઈ લ્યો, સીતાફળ 2 વર્ષ થયા આપણે સીતાફળને.
હમ હમ બરાબર.
હા,
દૂધી છે,
આ બધી પ્રાકૃતિક.
પ્રાકૃતિક, પ્રાકૃતિક, હા, જેને પાણી ડીપથી જ આપવામાં આવે છે, પાણીનો પણ બચાવ થાય છે.
હમ હમ હમ. અને આ પછી એનું સેલિંગ ક્યાંથી કે સીધા લઈ જાય ખેડૂતો?
ખેડૂતો, વેપારીઓ લઈ જાય છે અને ગ્રુપમાં પણ સગા સંબંધીને પણ આપતા હોય છે આપણે ઘરમાં, અને વેચાણથી પણ આપીએ છીએ આપણે જેને જોતું હોય એને.
હા. અચ્છા. હા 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 હા. એમાં મૂળમાં અડધ જમીનમાં આવે ને?
અંદર જમીનમાં આવે, આ જમીનમાં પીળી હળદર.
હમ હમ. હા.
બે ઝાડ વચ્ચે જ્યાં જગ્યા છે ત્યાં આપણે ડુંગળી સોંપી દીધી છે, લીલી ડુંગળી.
હમ હમ હમ
આ બે ઝાડ વચ્ચે આપણે ગાજર વાવી દીધા છે, આ ગાજર છે,
હમ
જામફળ છે,
હમ. અત્યારે જામફળની સિઝન નહીં.
હા સિઝન છે.
હમ.
બોરડી,
હા, આ ક્યાં બોર?
કલમી બોર છે, મોટા થાય, આવડા આવડા થશે.
અચ્છા. હમ હમ. કેળા.
નાગરવેલના પાન,
હમ હમ.
આપણા સીતાફળ છે, એની વચ્ચે આપણે કેર, બે સીતાફળની વચ્ચે કેર વાવી છે. વચ્ચેની જગ્યામાં દેશી ટમેટી વાવી છે. આ બાજુની સાઈડમાં મૂળા વચ્ચે વાવેલ છે, બે સીતાફળની વચ્ચે વચ્ચે કેર વાવેલ છે. ઓલી સાઈડ બીજી લાઈનમાં પાછી રીંગણી વાવેલી છે. ઓલી બાજુ સામે ભીંડો વાવેલો છે. આગળના ભાગમાં ગુવાર છે. તમામ શાકભાજી બાગાયતની વચ્ચે આપણે કરવામાં આવેલ છે, જેથી કરીને ઓછી જગ્યામાં તમામ વસ્તુ થાય. સાથોસાથ આપણા આ ફૂલ છોડ અને ફળાવ ઝાડવા મોટા થતા જાય અને ખેડૂતોને આમાંથી શાકભાજીમાંથી આવક થતી જાય. બે નારિયેળી વચ્ચે સરગવો આપણે બોર્ડરમાં વાવેલ છે. આ વેલાવાળા શાકભાજી માટે આની માથે વાયર મારેલ છે, તેની માથે વેલા ચડાવવા માટે કરેલ છે.
હમ હમ
દાડમ છે, દાડમની વચ્ચે આપણે કેર વાવેલ છે. કેર અત્યારે ચાલુ છે. આ બાજુ લીંબુ વાવેલા છે 10-10 ફૂટના અંતરે. લીંબુ. આ બાજુ ચીકુ છે, આપણે બે ચીકુ વચ્ચે આપણે કેર વાવેલ છે. બે લીંબુ વચ્ચે વધારાની જગ્યામાં પપૈયા વાવેલ છે. બારમાસી આંબા છે, આ બાજુ સાઈડમાં લીંબુ છે, આ બાજુ કલમી બોર છે. વચ્ચે વધારાની જગ્યામાં આપણે દેશી ચણા વાવેલ છે. આ નારંગી છે, નાની જાતની નારંગી આવે છે તે. ગ્રીન ટી છે, આ ગ્રીન ટી.
પ્રાકૃતિક ઘઉં વાવેલ છે અત્યારે શિયાળુ પાકમાં. સંપૂર્ણ ગાય આધારિત છે. તેની અંદર ગૌમૂત્ર, જીવામૃત અને ઘન જીવામૃતનો ઉપયોગ કરવામાં આવે છે. 100% પ્રાકૃતિક છે.
આ ક્યારે તૈયાર થઈ જશે?
આ 3 મહિના પછી તૈયાર થશે.
બરાબર.
અહીંયા બાજરો વાવેલ છે, તે ચકલાઓ માટે વાવેલ છે અને ચકલીઓ આ બાજરો પુષ્કળ પ્રમાણમાં ખાય છે. દરરોજ ખેતરને શેઢે પાડે ફરતો દર વર્ષે બાજરો વાવવામાં આવે છે ચકલા માટે.
જેને આપણે ભગવાનનો ભાગ કહીએ.
હા, ભગવાનનો ભાગ આપણે કાઢીને વાવતા હોય છે.
<laughs> ભગવાનનો ભાગ. વાહ.
ગાય આધારિત પ્રાકૃતિક ખેતીની શિબિરનું આયોજન કરતા હોય છે. લોકોને જાગૃતિ અને ગાયનું મહત્વ સમજાવવા માટે, ગૌ વિજ્ઞાન સમજાવવા માટે અત્યારના ટાઈમ પ્રમાણે પ્રાકૃતિક ખેતી કરવી જ પડશે હવે, કારણ કે આવનારા સમયમાં અત્યારે કેન્સર, હાર્ટ એટેક જેવા, ડાયાબિટીસ જેવા અસંખ્ય રોગો સમાજમાં વધારે થઈ રહ્યા છે. દિવસે દિવસે હોસ્પિટલો વધી રહી છે. વસ્તી વધારાના હિસાબે અત્યારે આવનારી પેઢીને રોગમુક્ત કરવા માટે પ્રાકૃતિક ખેતી ફરજિયાત કરવી પડશે. અને પ્રાકૃતિક ખેતીથી ત્રણ જાતના ફાયદા થાય છે. પ્રાકૃતિક ખેતીથી પહેલાં તો શેઢે પાડે વૃક્ષો વાવશું એટલે પર્યાવરણ બચશે, વરસાદ આવશે અને ખેતર પોચું અને ફળદ્રુપ હશે તો પાણી એમાં અંદર ઉતરી જશે જમીનમાં, તો વરસાદનું પાણી બહાર જશે નહીં, જેથી કરીને આપણને વૃક્ષો થશે, પર્યાવરણ બચશે અને આપણને ચોખ્ખું અનાજ મળશે અને આવનારો ભારતનું ભવિષ્ય જે રોગમુક્ત થશે. ઉનાળાની સિઝનમાં ખેડૂતો જ્યારે ફ્રી હોય છે ત્યારે વર્ષમાં 2 થી 3 વખત ખેડૂતોને કેવી રીતે જીવામૃત બનાવો, કેવી રીતે ઘન જીવામૃત બનાવો, કેવી રીતે દસપર્ણી અર્ક બનાવવો, કેવી રીતે ગૌમૂત્રમાંથી તમામ ખેતીની કેવી પ્રોડક્ટ કેવી રીતે બનાવી, તેની અલગ અલગ ખેડૂતોના તજજ્ઞો અલગ અલગ મોડેલ ફાર્મવાળા અને બોલાવી અને બધાને તાલીમ આપવામાં આવે છે. કિસાન ગૌશાળા પ્રેરિત, કિસાન ગૌશાળામાંથી જ અમને પ્રેરણા મળી અને આખો વિભાગ અલગ કરવામાં આવેલ છે, જે ધરતી પ્રાકૃતિક મોડેલ ફાર્મ થોડા છે, જ્યાં અલગ અલગ જાતના વૃક્ષો શેઢે પાડે વૃક્ષો વાવેલા છે. સરગવો છે, જામફળ છે, દાડમ છે, સીતાફળ છે, કેરી છે, ચીકુ છે, અલગ અલગ જાતના વચ્ચે શાકભાજી વાવવામાં આવેલ છે. તમામ જાતના શાકભાજી આપણે જરૂરિયાત પ્રમાણે વાવવામાં આવેલ છે. ત્યાં પણ લાઈવ ખેડૂતોને લાઈવ બતાવવામાં આવે છે કે આવી રીતે આપણે વાવી શકીએ અને આવી રીતે આયોજન કરી શકીએ. અને ત્યાં એમાં વધારે પાણી બચાવવા માટેનું આયોજન એમાં બતાવવામાં આવે છે. ડીપથી પાણી પાઈ છીએ આપણે અને પાણીનો બચાવ થઈ શકે. બાગાયતીમાં વ્યવસ્થા આપણે કરેલા જ છે. એક સાઈડના ખૂણામાં આપણે બાગાયતી તમામ જાતના ફળો જે અત્યારે અવેલેબલ હોય છે તે ફળો રાખેલ છે. ફળોની વચ્ચે શાકભાજી કરેલ છે આપણે અને એની અંદર પાણી ડીપ મૂકેલ છે, જેથી કરીને તે કરવા માટે ડીપ મૂકી દે એટલે મોટરની સ્વિચ ચાલુ કરેલી ઓટોમેટિક એને પાણી મળી જાય. ઓછા માણસોએ આપણું કામ થઈ જાય અને આપણા વૃક્ષો બચી જાય. વર્ષ દરમિયાન આપણે અહીંયા પ્રાકૃતિક ખેતીના સેમિનાર હોય છે, ગૌકથા હોય છે, લોકોને ગાયનું વિજ્ઞાન સમજે, ગૌમૂત્રના ફાયદા, છાણના ફાયદા, યજ્ઞ છાણના, ગાયના છાણના યજ્ઞના ફાયદા, તમામ વસ્તુ આપણે સમજાવવામાં આવે છે. જે લોકો ગાય આધારિત ખેતી કરવા માગે છે, પ્રાકૃતિક ખેતી કરવા માગે છે, એને અમે સંદેશો દેવા માગીએ છીએ કે જરૂર પડે તો ખેતરની અંદર આપણે 10 વીઘા જમીન છે તો અત્યારે 1 વીઘામાં જ પ્રાકૃતિક ખેતી કરીએ, પછી તેમાં આપણને ફાયદો થાય, ઉપયોગ સારો આવે, સારી આવક થાય તો પછી ધીરે ધીરે એમાં વધતું જવાય. હવે આપણી પ્રાકૃતિક ખેતી, આપણો જૂનો ખોરાક જે છે, રોટલા, શાક, છાશ, દૂધ, જેનાથી આપણું શરીર ટકાઉ થાય. આપણે સીધું જ સમજીએ કે ભાઈ મોટરસાઇકલ છે તો એમાં પેટ્રોલ ખરાબ નાખશો તો મોટરસાઇકલ જાજુ ચાલશે નહીં, એને ગેરેજે એટલે દવાખાને લઈ જવું પડશે. તો એવું જ આપણા શરીરનું છે કે જો આપણા શરીરમાં આપણે સારો ખોરાક નહીં આપી, જરૂરિયાતવાળો જે છે એ, તો આપણા શરીરને તકલીફ પડશે, આપણને રોગ થશે અને આપણે દવાખાને જવું પડશે. તો એના હિસાબે આપણો જે દેશી ખોરાક છે, ઘી, દૂધ, છાશ, ગોળ, રોટલા છે, રોટલી છે, એ ખાશું તો આપણું જીવન નિરોગી થશે અને રોગમુક્ત થશું આપણે, અને આયુષ્ય આપણું લાંબુ રહેશે અને હાર્ટ એટેક, કેન્સર જેવા રોગોથી આપણે બચી શકશું.